L G electronics India limited દ્વારા LG કિરણ ટેલિવિઝન રાજકોટ ખાતે તેનું અત્યાધુનિક નવું ફ્રેન્ચ ડોર રેફ્રિજરેટર લોન્ચ કરવામાં આવ્યું છે. આ નવું રેફ્રિજરેટર આધુનિક ટેકનોલોજી, આકર્ષક ડિઝાઇન અને સૌથી મહત્વની વિશાળ સ્ટોરેજ ક્ષમતાથી સજ્જ છે. આ ફ્રીજ છસો દસ લીટર સુધીની ક્ષમતા ધરાવે છે અને અલગ અલગ ચાર મોડલમાં ઉપલબ્ધ છે. ખાસ કરીને ભારતીય ઘરગથ્થુ જરૂરિયાતોને ધ્યાનમાં રાખી તેમાં સિત્તેર ટકા રેફ્રિજરેટર અને ત્રીસ ટકા ફ્રીઝરની ક્ષમતા આપવામાં આવેલી છે. આ ફ્રીજ વાઈફાઈ કન્વર્ટેબલ સુવિધાથી સજ્જ છે, જેનાથી તમે તમારા મોબાઈલ દ્વારા પણ તાપમાન નિયંત્રિત કરી શકો છો. સાથે જ એઆઈ ટેકનોલોજી આધારિત સ્માર્ટ ફીચર્સ તેને વધુ અદ્યતન બનાવે છે. આ ફ્રીજ સ્ટોરેજ અને સ્માર્ટ ટેકનોલોજીનો ઉત્તમ અનુભવ લોકોને પ્રદાન કરશે.
જી, આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે એલજી ઇનોવેશન અને ટેકનોલોજીની દ્રષ્ટિએ દુનિયાની નંબર વન કંપની છે અને સમયાંતરે પોતાના કસ્ટમર માટે દરેક વખતે નવી ટેકનોલોજી અને કસ્ટમરને અનુરૂપ પ્રોડક્ટ્સ લઈને આવે છે. આ વખતે બી દિવાળીની વિશેષતા, દિવાળીની શુભેચ્છા પાઠવા કંપનીએ સ્પેશિયલ ટેકનોલોજીમાં નંબર વન એવું French door convertible fridge launch કર્યું છે કે જે આજે આપણે કિરણ ટેલિવિઝન દ્વારા અ, સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત લોન્ચ કરીએ છીએ. આ ફ્રીઝની વિશેષતા એ છે કે એ હંડ્રેડ પર્સન્ટ કન્વર્ટેબલ છે અને કસ્ટમર પોતાની જરૂરિયાત પ્રમાણે તેને ફ્રીઝ અને ફ્રીઝર પ્રમાણે યુઝ કરી શકીએ છીએ. આમાં ટોટલ પાંચ પ્રકારના વેરિયન્ટ છે કે જેમાં બેઝ મોડલ, કસ્ટમરની અનુકૂળતા પ્રમાણે વોટર ડિસ્પેન્સરવાળું મોડલ અને કસ્ટમરની અનુરૂપ પ્રમાણે, અનુકૂળતા પ્રમાણે જો એમને યુઝ કરવું હોય તો નોક નોકવાળું પણ મોડલ અવેલેબલ છે. આ છસો દસ લીટરની શ્રેણીમાં અલગ અલગ ટાઈપના કલર અને ફિનિશ પણ જોવા મળશે, જે આવનારા સમયમાં કિરણ ટેલિવિઝનની અંદર ડિસ્પેચ થશે. અમે એવી આશા રાખીએ કે જેમ બધા કસ્ટમરે અત્યાર સુધી એલજી અને કિરણને પ્રેમ આપેલો છે, એ જ રીતે આ દિવાળીમાં પણ આ નવા લોન્ચને પણ કસ્ટમર બિરદાવે અને ખૂબ જ પ્રેમ આપે. ટેકનોલોજીની મેં જે તેમ તમને વાત કરી કે આ ફ્રીઝ એ એલજીની ખાસિયત પ્રમાણે નંબર વન ટેકનોલોજી છે અને કન્વર્ટેબલ છે, કે જે ફર્સ્ટ ટાઈમ એ ટાઈપનું છે કે સેવન્ટી પર્સન્ટ ફ્રી રેફ્રિજરેટર અને થર્ટી પર્સન્ટ ફ્રીઝર, જે આજની ગૃહિણીઓની ડિમાન્ડને લઈને કે જે આપણે ત્યાં એટલી બધી ફ્રીઝરની જરૂરત નથી હોતી, તો ત્રીસ ટકાનો ગાળો રાખેલો છે અને ફ્રીઝ સેવન્ટી પર્સન્ટનો રાખેલો છે, છતાં પણ એ પોતાના પ્રમાણે એને કન્વર્ટ કરી અને યુઝ કરી દેશે. એ ઉપરાંત એલજી કંપનીનું જે માસ્ટર ગણાય છે ડોર કુલિંગ, કે જે બીજા કોઈ પણ નથી આપી શકતા, એ પ્રમાણે ડોર કુલિંગ બી છે અને ફ્રેશ હાઇજીનની પણ સુવિધા આમાં આપવામાં આવી છે. ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ તો ઇલેક્ટ્રિસિટી જે છે એ પાવર સેવર મોડ છે અને પાવરમાં ઓછામાં ઓછું આ ફ્રીઝ લે છે. અને પ્રાઇઝિંગની શરૂઆત કરીએ તો એક લાખ, એક લાખ વીસ હજારથી લઈ અને પોણા બે, બે અઢી લાખ સુધીના આ જ મોડલની અંદર અલગ અલગ વેરિયન્ટ જોવા મળશે.
મારું નામ રાજુ પટેલ છે.
આપણે કિરણ ટેલિવિઝન એલજી બેસ્ટ શોપને આપણે આ અઠ્યાવીસમું વર્ષ છે, આ અઠ્યાવીસમી દિવાળી આપણે ઉજવી રહ્યા છીએ. અત્યારે એલજીએ એકદમ નવું refrigerator, four door refrigerator launch કર્યું છે. એ ઘણા સમયથી અમે એની રાહ જોતા હતા, કારણ કે અત્યારે લેડીઝ કોઈ પણ હોય એને એ એ જરૂરિયાત હોય છે ફ્રીઝમાં કે ફ્રીઝર નાનું હોવું જોઈએ. ફ્રીઝરમાં એ લોકોને અહીંયા ગુજરાતમાં આપણે ફ્રોઝન ફૂડ વધુ નથી રાખતા, એટલે ઓછું ફ્રોઝન ફૂડની રિક્વાયરમેન્ટ હોય છે. નોર્મલ કોઈ પણ રેફ્રિજરેટર હોય એ સાઠ ચાલીસના રેશિયોમાં હોય કે સાઠ ટકા રેફ્રિજરેટર હોય, ચાલીસ ટકા ફ્રીઝર હોય. આ પેલું એવું ફ્રીઝ છે કે જેની અંદર ફ્રીઝર ત્રીસ ટકા છે, એટલે તમારે ફ્રોઝન વસ્તુ ઓછી રાખવી હોય ને ઓલી રેફ્રિજરેટર મોટું જોતું હોય તો એના માટેનું આ બેસ્ટ ઓપ્શન છે. અત્યાર સુધી એ માર્કેટની અંદર અવેલેબલ નહોતું ને આ એલજીએ આવું સારું રેફ્રિજરેટર મૂક્યું, તો અમે બધા અમારા કસ્ટમર્સને વિનંતી કરશું કે એકવાર જરૂર નિહાળે અને શોરૂમે આવે. ઇલેક્ટ્રિસિટીની અંદર એલજીના કોઈ પણ રેફ્રિજરેટર ઇન્વર્ટર ટેકનોલોજીવાળા આવે છે, જે અત્યંત આધુનિક છે અને એલજીની અંદર એલજીના જ કમ્પ્રેસર્સ યુઝ થાય છે. ઘણી બધી એવી કંપનીઓ હોય છે કે રેફ્રિજરેટર બનાવતી હોય પણ કમ્પ્રેસર પોતાના ન હોય, તો આની અંદર super power saver compressor use થાય છે બધા રેફ્રિજરેટરની અંદર. કિંમત આની એક એક વીસથી રેન્જ ચાલુ થાય છે બધી આ નવા મોડેલની, તો પોણા બે બે લાખ રૂપિયા જેવી રેન્જ એની અંદર છે બધી. આજ વખતે દિવાળીની અંદર અમે ભરપૂર તૈયારીઓ કરી છે. અમે કસ્ટમર્સને super discount, cashback offers, exchange bonus અને ઘણું બધું અત્યારે અમે દિવાળી રૂપે રાખ્યું છે. રાજકોટની સૌથી મોટી દિવાળી આપણે કિરણમાં અત્યારે ઉજવશું.
અ, મારું નામ હરકિશન કારિયા છે. આ એલજીનું નવું કોન્સેપ્ટ આવ્યું છે, seventy thirty percent seventy percent fridge અને થર્ટી પર્સન્ટ ફ્રીજ છે. બહુ ખૂબ જ સારું છે આવડું. આ આ જે કોન્સેપ્ટ એકેમાં આવેલ નથી, એરિયામાં આવેલું હતું, પણ આ જે પ્રોપર જે અત્યારે છે જે એટલું આરએનડી એકેમાં નથી અત્યારે કરેલું. અને આમાં જે અત્યારે ડિસ્પોઝલ ને ડબલ ટેપ વાળું છે, ખૂબ જ સારું છે અત્યારે. અને આ લીધા પછી ઘણું બધું સારું રહેશે કસ્ટમર. અને આમાં નાની નાની સ્પેસનો પણ એટલું યુઝર ફ્રેન્ડલી અત્યારે આપેલું છે કંપનીએ કે કોઈ પણ કસ્ટમરને કે યુઝ કરવું હોય વેજીટેબલનું ખાના કોઈ પણ, એ ટૂંકમાં નાની નાની વસ્તુ ઘણું બધું યુઝ આમાં આપેલું છે. ના, નો ડાઉટ, ખૂબ જ સારી વસ્તુ છે આપણી. આ ખાસિયતમાં મેઇન તો એ કે સેવન્ટી પર્સન્ટ આપણે ફ્રીજ મળે અને થર્ટી પર્સન્ટ ફ્રીજ મળે. આપણે ઇન્ડિયન વેધર પ્રમાણે આપણે મોસ્ટ ઓફલી અત્યારે ફ્રીજનો જ ઉપયોગ કરવાનો હોય છે. આપણે ફ્રીઝરનો ઓછો ઉપયોગ હોય છે. અને ઇનપોસ આમાં કન્વર્ટેબલ આપેલું છે કે તમે ઇનકેસ ભવિષ્યમાં તમે કન્વર્ટેબલ કરી શકો, ફ્રીજમાંથી ફ્રીઝર થાય કે ફ્રીઝરમાંથી ફ્રીજ પણ થઈ શકે. એ સેમ વસ્તુ આ ફર્સ્ટ એલજીમાં આપેલી છે, બીજી એકેમાં પણ નથી આપેલી.